તમારા સમોસામાં કેટલું તેલ છે, લાડુ અને જલેબીમાં કેટલી ખાંડ છે અને વડાપાવમાં કેટલી કેલોરી છે તેની માહિતી પણ નાસ્તા સાથે ઉપલબ્ધ થશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે તમામ વિભાગોને તેમની કેન્ટીનમાં વેચાતી વસ્તુઓ માટે તેલ અને ખાંડની ચેતવણી બોર્ડ લગાવવા જણાવ્યું છે. ભારતમાં વધી રહેલી જાડાપણું, ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને હૃદયરોગને ઘટાડવા માટે આરોગ્ય મંત્રાલયે આ પગલું ભર્યું છે. સિગરેટની જેમ હાનિકારક વસ્તુઓની યાદીમાં લાડુ, જલેબી અને સમોસાને સામેલ કરાયા છે. જેવી રીતે સિગરેટ અને તંબાકુના પેકેટ પર સ્વાસ્થ્ય સંબંધિત ચેતવણી આપવામાં આવે છે, તેવી જ રીતે ભવિષ્યમાં લાડુ, જલેબી અને સમોસા પર પણ આવી જ રીતે ચેતવણી આપવામાં આવશે. આ પહેલનો હેતુ લોકોને પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત કરવાનો છે. નાગપુરમાં સૌપ્રથમ આ પહેલ કરવામાં આવી છે. સમોસા, જલેબી, લાડુના દુકાન પર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવશે. સમોસા, જલેબી, લાડુના દુકાન પર ચેતવણીના બોર્ડમાં ફેટ અને સુગરના પ્રમાણની માહિતી આપવામાં આવશે. સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું છે કે સવારના નાસ્તામાં જો સમોસા, જલેબી, લાડુ જેવા પદાર્થ ખાવામાં આવે તો તંદુરસ્તી માટે હાનિકારક છે. તેથી લોકોને સાવધાન કરવા માટે તંબાકુ અને સિગરેટના પેકેટ પર જેમ ચેતવણી અપાઈ છે તેમાં પર ચેતવણીઓ લખેલી આવશે. નાગપુરમાં એક નાસ્તાના દુકાનમાં પર બોર્ડ લગાવવામાં આવ્યું હતું, જેમાં લખ્યું હતું કે સમજદારીથી ખાઓ, તમારું ભવિષ્ય તમારું આભારી રહેશે. ચેતવણીના પોસ્ટર લગાવવા આદેશ. સ્વાસ્થ્ય મંત્રાલયે એમ્સ નાગપુર સહિત તમામ કેન્દ્રીય સંસ્થાઓને આદેશ આપ્યા છે કે તેઓએ જણાવ્યું છે કે પોસ્ટમાં સ્પષ્ટ લખેલું હોવું જોઈએ કે ફૂડમાં કેટલું ફેટ અને સુગર છે. નાગપુર એમ્સમાં સમોસા, લાડુ, જલેબી અને પાવ પર પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સ્વાસ્થ્ય મંત્રાલયે વધુમાં કહ્યું કે હોસ્પિટલ અને કેફેમાં આ પોસ્ટરો ઝડપથી લગાવવા જોઈએ. અન્ય તબીબે જણાવ્યું હતું કે સરકાર ખાદ્ય પદાર્થો પર પ્રતિબંધ નથી લગાવી રહી છે, તે માત્ર લોકોને જાગૃત કરી રહી છે. તમારા રોજિંદા ખોરાકમાં કેટલું ફેટ અને સુગર છે, જેના કારણે લોકો પોતાના શરીર પ્રત્યે જાગૃત થશે અને રોજિંદા જીવનમાં બદલાવ લાવશે. સ્થૂળતા સૌથી મોટું કારણ. કેન્દ્ર સરકારે સ્થૂળતા અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેઓએ જણાવ્યું છે કે વર્ષ 2050 સુધી 44.9 કરોડ લોકો એટલે કે 45 કરોડ લોકો સ્થૂળતાથી પીડાશે. આ ઉપરાંત બાળકોમાં વધતી સ્થૂળતા એક મોટો ખતરો છે. સ્થૂળતા મામલે અમેરિકા બાદ ભારત બીજા નંબરે આવશે. ભારતમાં દર બે વ્યક્તિઓ બીજા શખ્સ સ્થૂળતાથી પીડિત રહેશે. અયોગ્ય ખાનપાનની આદતો પણ શરીરમાં રોગનું ઘર બનાવશે. તેથી શરીરની સાચવણી કોઈ અમૂલ્ય ખજાનાથી ઓછી નથી. Bureau report, Hind TV news, Surat.